આપ જોઈએ આમાં શેણા હે વવાય કે નથી વવાતા. નીકળતો હતો ને કે અવર્યો સાહ પકડી લીધો ને દેખાતો ગધેડીને ની જડ રેવા દ્યો ને. આગળ આપણે વા હે શેણા ખોદતા હતા પણ આમાં બે જ સાહ છે. રામ રામ સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. આજ ત્રણ વાગ્યા ટુકડો એ વ્લોગ ચાલુ કર્યો અને આપણી હે શેણાનું વાવેતર ચાલુ થઈ ગયું. જો જરીક ત્રાહા ત્રાહ કાઢ્યો, શેણા વાવવાના હે, ક્યાં હોય તો ખબર નથી મણી. જા શેણા હે ને આ ઝાડવું કયું હે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આનું નામ તો મણી ખબર ને, પણ આમાંથી હે ને અંદરથી ને આપણી ના સંતરા જેવું નીકળે, સંતરા જેવું નીકળે, ખાટ મીઠું હોય ખાવામાં. આપ જોઈએ આમાં શેણા હે વવાય કે નથી વવાતા. નીકળતો હતો ને કે અવર્યો સાહ પકડી લીધો ને દેખાતો ગધેડીને ની જડ રેવા દ્યો ને. અને આપણી હે ધાર દેતા હતા, હજે બાકી હે રે રે ગઈ થોડીક એક હે વીણાની બાકી હે, બાકી દેવાઈ ગઈ. આગલા વ્લોગમાં તમે જોયું હે, ન જોયું હોય તો જોતા આવજો. આગળ આપણે વા હે શેણા ખોદતા હતા પણ આમાં બે જ સાહુ હે. આપણે વૈશમાં ખોદતા હતા જોતા હતા.
અહીં રોડતા તો એ ભાઈ શેણા ઝીણકા ઝીણકા આવતા પાણી કાઢે ગયો.
એટલે હું તો સાકો મૂકી આવવાનું.
આવા શેણા હે જ્યાં બાસકું એ આખું નાખી જ દેવાનું હે.
હે કાં કે
એ કાકા આજે કંટોળા થા કોરે ભાઈ સુઈના બાબા લે ને ભાઈ પાણી કાઢે
આ ખાતર હે કયું હોય એ ખાતર કયું હે વિજય?
પાવડી મારે પાણી કાઢે
ડીએપી હે, ડીએપી હે,
તો હું
મોરવેન સુઈના બાબા લે.
ઓહો ઉકે
ડીએપી અટાણે જડતું નથી કઈ. જ્યાં આખો બોરો નાખ દેવાનો હે. એવા લગભગ થાંભલા ને વટે જાય એટલે સુધી તાલી હે આ.
Three weeks later.
મારા હરગાવ.
રામ રામ સીતારામ મિત્રો, બધા મજામાં હે. આજ જો આ વિજય ને જીતનભાઈ શેણામાં હાથી આકે અને વાઢિયાથી આગમ એટલું
હા,
પોટલા બનાવ્યા હાથી હાથી તો જીતે નહીં વાકે બળદ પોટલો બનાવ્યો પોટલો.
અકાણું. બરદ હે બરદ,
હું આખું હાથી હોય ઘોડલો છે જીનકો બિચારો. હલે રાખ, હલે રાખ.
બરદ છે બરદ હે બરદ.
હા, બધું છે, બહુ સારો છે હોય જી કે ઈ માને.
લે મારે વાત
જા શેણા અમારા હે ને પેલા પાણી આવા થેગા.
હલે રાખ, હલે રાખ વિજયભાઈ, એમ કરવા લાગી ગયો એટલે હાથ પડી એટલે.
આમાં એક જ પાણી કાઢેલ હે, બીજું નથી કાઢેલ.
હલે રાખ.
હા, ક્યાં મળી તારો બપોર થયા કેટલા બે વાગ્યા.
મારી હો, હલે રાખ, નકર બાલન જાય કરી.
બપોરના બે વાગ્યા ને જો આ સડેગા.
હાલે રાખ વિજયભાઈ, જરી હાલે રાખ વેગો. હાંજે સુધી આ ઓલું આ સુધી સરી સુધી જવા દે.
હા,
શેરી સુધી જવા દઉં.
હા, પછી
તું તું
ખવાઈ ગયા.
કાલે કરી હાંજે હોય.
એકલો તું એકલો માં તું એકલો કરી
હા, અમે બે કરી આઠ નવ વાગે સુધી રાત.
આઠ નવ વાગ્યા સુધી
પાછું લેજે. હાલો.
હે
વાતો કરીએ કઈ તો થઈ.
એ આઠ નવ વાગ્યા સુધી
હમ
સપના એટલે જોઈ કે એટલા વાગ્યા પૂરું થઈ જાય તો કે તો કાલે એટલા ખુશી ન મળું પાછું. કાલે આખો દી થાય તો નહીં હાલે રહ્યા હતી.
એક બપોરમાં એટલું કરી નાખ્યું છે.
ઈ તો નહીં ચાલે. બપોરમાં એટલું કર્યું પણ પછી કઈ ખેસી ખેસી મરી જાય. આમાં મોટરસાયકલ લઈ લ્યો ની, હે
ખેસી ખેસી કામ હાંજે નીંદર આવી જાહે. રોટ
હમ
મોટરસાયકલ લઈ લ્યો ની,
એ ભાઈ પેટ્રોલ નથી યાર એટલું.
હે નકર ટ્રેક્ટર લઈ લ્યો, પણ પારિયું ભૂહાઈ જાય.
એ બધી વાત છે. તો સનેડે જ હાંકવાનું હતું હતી
નકર મોટરસાયકલ લઈ લે ની
પણ તો પાછું પાણી વારવા બોલ્યું થાય, તો ધોરિયા નાખી વિખાઈ જાય.
કામ
એ હલે રાખ ભાઈ, હલે.
પણ ઈ ની મોટરસાયકલ
સનેડે હાંકવાનું હતું એ તો હાથી. આમાં ટ્રાય કરી તો હાલે.
મોટરસાયકલ લઈ લીધી હોત તો વયસમાં આયલું જઈ. આવા ત્રણ લે લેવા ભેગા કરે ને હાથિયું ત્રણ એક જ વેલામાં વૈયા જાય આખા ત્રણ ત્રણ સા.
કેવા? હા, તારે વાત કરી નાખવી ત્રણ હાથી.
તો પણ મોટરસાયકલ મોટરસાયકલ લઈ લ્યો તો સારું રહીએ.
તું હાજર રાખની ભાઈ.
એવું મોટરસાયકલ ને તે કઈ ભંગા
મોટરસાઇકલ નહીં, અમે તો એક રીકી લઈ એટલે દવા છાંટવાની ને હવે બધું થઈ જાય કામ.
હમ
માંડવી સોકું કરવાનું લઈ આવી કામ છે ભાઈ.
એવડા એવડા પોડા ને ઉપાડવાના. આ જતા ઉલારી જઈ હતી.
વિજયભાઈ જરીક ગોરો હાલ્યા.
નિરાયતી હાલો, નિરાયતી હાલો, જતા રે તું જાય. આ ખળ રેગું અહીં જો, આ જા
ચેક કરતા હતા, શૂટમાં હાલે નેતા હાલતું બધું.
જો ખળ રેગું આ
અરે ચેક કરતા હતા.
એ તો છે ને સ્પીડમાં હાલે કે નહીં અમે જોતા હતા.
ઈ સ્પીડમાં ચાલે, ધીરે ધીરે આખો નવે કા આઘડી આ મોટા ને કેતો આવા
હાલ તો જવા દે પાછળ એવું.
ના રે ના, નકર અમે મારી બેન કા વિજયભાઈ
હા.
તો હરખું આકો નહીં.
હરખું આ કામ પણ ઈ ઢેફા બહુ થાય, તાર બાંધ્યો એટલે હારું જેના જેના થાય, નકર ઓલી ગમ તો મો થાય.
જ્યાં આમાં અમાર ગાયું આવે, આમાં આડે ધોડ પડ્યું અહીં બથાઈ ગયો, અહીં
અમારે ગાય આવે જોઈ ત્યારે બિચારાની ગાય આવે ગામની ચણા ખાવા, ચણા ખાવા.
માંડવ્યું પડ્યું, ભૂકો પડ્યો. આ બે દી થયા નતા આવતી, નકર તો આવે કાયમી. જો અમારે શેણા આવા હે, તમારે કેવા કોઈ કોમેન્ટ કરજો.
three twenty-eight A M.
ઓય કરવા માંડો ને,
અમે કામ કરી
હાંકવા માંડો,
આખા મંડી તે આના પગ દુખે હો.
પગું કામ દુખે? જો ઓલા વાહે ને હા હાથી લેને પાંચમી કે છઠ્ઠી ઉથલ હે.
એ ધવલ વિજયભાઈ બરકે હા
ના નેતા આવવું
યાર આવી જા ને,
એ વિજય હાંકવા માંડ.
પગ દુખે એટલે હારું.
મિત્રો આજ ત્રીજો દી થયો અને જો એવા વિજય ના એટલો ક્યારો બાકી હે ને એ દીએ, બાકી આખો હકાઈ ગયું આગમાં હે વાઢિયા સુધી આખો હકાઈ ગયું.
શેણા ઉપણી જાય શેણા.
ને જ ઉપડતા થઈ
આ ઉપડે ગો, જો એટલે ઉપડે,
એ પાટલામાં હે તો ઉપડે ને
ઉપડવો ન જોઈએ.
તો હાલે. હાય
તો આજનો વ્લોગ એટલો. કામ આય.
એટલે
હા હા પૂરો કરી દેવાનો એ
એટલે આમ પૂરું ન કરવાનું હોય.
તો.
દેખાડતો હોય તું તારે કે કે એટલે કાં આપ્યું તું ખોટા ખોટા દેખાડી દીધું. જા દેખાડતો હોય.
હાલો તો હું દેખાડતો આવા. આપણે હે ને થાંભલા સુધી હકાણું હતું, નાથી બાકી હતું. બે દીથી આ નાખતા હતા. આજ જો બાર વાગ્યા, દોઢ દી થઈ ગયો. એક દી ને એક અડધો દી થયો અને જો હકાઈ ગયું, વાઢિયા સુધી હકાણું. અને જે વિડીયામાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબર જોવે તો હમણાં ઘણાય, પણ કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું, તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે પાંચસો પૂરા કરવાના હે, પાંચસો ગમે એમ કરીને પાંચસો કરવાના હે પૂરા. તો જે વિડીયામાં નવા હોય ને એ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં સુધી હકાઈ ગયું, જે આ વચમાં દોરી રાખ્યો ને એક ક્યારો આગમ હે. ઘઉંમાં હે ને આપણે બીજું પાણી ચાલુ કરી દીધું. ઓલી ગમાં પીએ ગયું. થાંભલો દેખાય ને નાથી બાકી હે. જો ના ખુરશી પડી, નાથી બાકી હે, બાકી આખું હકાઈ ગયું. ને જો ઓલા એવા પૂગે ગયા, પાછા ફર્યા જો. તો એ એ વ્લોગ પૂરો કરી દઈ. આજનો વ્લોગ એટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો આગળ કીધું ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો રીત સપોર્ટ દેખાડ્યા રાખજો. બાય મિત્રો.